નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. તો આજે આપણે જોઈએ તારીખ પંદર બાર બે હજાર પચીસ સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો હા, આજે સોમવાર એટલે સોમવારનો દિવસ છે. સોમવારનો દિવસ ચંદ્રગ્રહ સાથે જોડાયેલો છે. મન, માતા અને ભાવનાઓનો કારક ગણવામાં આવે છે. પછી આ દિવસે વળી એકાદશી પણ છે, એટલે એકાદશી હોવાથી ભગવાન વિષ્ણુની ઉપાસના અને તેમનું વ્રત, તેમનું સ્નાન કરવાથી પણ ઘણા એવા વિશેષ ફાયદાઓ આપણને થઈ શકે છે. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારા મનમાં થોડો ચઢાવ ઉતાર આવી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રે તમારે ધીરજ અને શાંતિ જાળવવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા આધ્યાત્મિક શાંતિ પણ તમને આજે સારી એવી મળી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને તમારી નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ આજે તમારો સારો એવો સમય પસાર થશે. તેમજ તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી આજે તમને ઘણો એવો લાભ તેમજ સારો એવો ફાયદો થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો વધી શકે છે. તેમજ તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમે સારી એવી સફળતાઓ મેળવી શકશો. તેમજ તમને નાના નાના તમારા પ્રવાસના પણ યોગો બની શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારું મન શાંત રહી શકે છે અને તમને સકારાત્મક વિચારો સારા એવા આવી શકે છે. તેમજ તમારા પારિવારિક જીવનમાં પણ આજે સારી એવી ખુશી તમારી જળવાઈ રહેશે. તેમજ તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં પણ તમારી સારી એવી પ્રગતિ આજે થઈ શકે છે. તો આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારો એવો મળશે, તેમજ તમારી ધાર્મિક કાર્યમાં પણ સારી એવી રુચિ આજે વધી શકે છે. તેમજ તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને સારો એવો લાભદાયી નીવડી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમારે જરૂરી છે. તેમજ તમારા અચાનક તમને ખર્ચાઓ આવી શકે છે. તેમજ તમારા રોકાણ માટે પણ તમારે કોઈ પણ સારા એવા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં સારી એવી મધુરતા જાળવવી તમારે જરૂરી છે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા સામાજિક સારી એવી પ્રતિષ્ઠાઓ તમારી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં સારી મહેનત વધારવી પડશે. તેમજ તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ દેવા સંબંધિત બાબતોમાં પણ તમને સારી એવી રાહત મળી શકે છે, તેથી તમને તેમાં સારો એવો ફાયદો અને લાભ થઈ શકે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પ ધ ફ ઠ ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. તેમજ તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને સારી એવી ખુશી આજે જળવાઈ શકે છે. આજે તમારા અભ્યાસ માટે પણ સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ તમારી જળવાઈ રહેશે. આજે તમારે કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ સારી એવી સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતાનો પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારા મોટા વડીલો કે ભાઈ બહેનોનો સહયોગ પણ તમને સારો એવો મળશે, તેમજ તમારી ટૂંકી મુસાફરીનો પણ તમને સારો એવો યોગ છે. આજે તમારા સંચાર માધ્યમથી પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં ડચ જ અથવા કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે, તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય પસાર કરી શકશો. આજે તમારી વાણીમાં પણ વિવેક જાળવો તમારે ખૂબ જરૂરી છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આજે એકાદશી હોવાથી એકાદશી એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ સારા એવા તમને મળી શકે છે અને આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હા, અને ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ પંદર બાર બે હજાર પચીસ સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ પંદર બાર બે હજાર પચીસ સોમવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી, માગશર માસ, કૃષ્ણ પક્ષ, એકાદશી. એકાદશીમાં આજે સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય સાત કલાક બાર મિનિટનો, સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે સત્તર કલાક અઠ્ઠાવન મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે એકાદશી તિથિ એકવીસ કલાક ઓગણીસ મિનિટ સુધી, ત્યાર પછી બારસ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ચિત્રા નક્ષત્ર અગિયાર કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી સ્વાતિ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શોભન યોગ બાર કલાક ત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી અતિગંડ. કરણ જોઈએ તો કરણ છે બવ કરણ આઠ કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ એકવીસ કલાક ઓગણીસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે તુલા રાશિ રત. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.